તો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, મારી કાકી પણ આના વિશે કંઈક કહેશે. કાકી, પેલી સોરીને પેલા સાહેબે મારી દીધો એના વિશે શું કહેવા માંગી રહી?
ભોસડીના ફાંસી કરી નાખવાની, શું કરે બીજું? એટલે બીજું કરવામાં શું આવે કે બાળકો અમતા મોટા થઈ જાય છે, બાળકો મોટો કરવાના માને ખબર, બીજાને શું ખબર પડે?
તો મારી કાકીનું એમ કેવું છે કે આના સાહેબને મારી નાખો છે, એટલે મતલબ ફાંસીની સજા આલો એમ.
આ હમણાં
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો દોસ્તો તમે ઘણા બધા વિડીયા જોયા હશે અને બધા જ ન્યૂઝવાળાએ પણ બનાવ્યા હશે, પણ જે સો વર્ષની દીકરી માટે મારી દાદીમાં શું બોલે છે તમે આ વિડીયોની અંદર જોજો. જો આવા ઉંમરલાયક માણસ નાની દીકરીને ન્યાય આપવા માટે બોલતા હોય તો આપણે બધાને જ અવાજ ઉઠાવવો જોઈએ. અને જે સો વર્ષની દીકરીને રેપ કરીને મારી નાખવામાં આવે એ ગોવિંદ નટ, એના વિશે મારી દાદીમાં કંઈક બે શબ્દ બોલે છે, તો તમે આ વિડીયોમાં જોવો. ઓ ડાહિયા, એ અહીંયા આવજા ને જરીક વાર, વિડીયો ઉતારી રહ્યા છે.
ઓ એ હો
આરતી, અહીંયા આવો.
હો
તે દોસ્તો દોસ્તો આ આપણી ડાહિયા ને આ એક અમારી બોહન પહેલા ભણી આવી ગયા છે. હું મારી ડાહિયાને સવાલ કરી તે ઈ કહે આ તમારી વખત આવું પહેલા ભણતેલા એને પોરિયન સાહેબ મતલબ આવું બલાત્કાર કરતેલા કી એવું નહીં કરતેલા ને?
એવું નહીં કરતા, નહીં કરતા,
તે હમણે છે ને આપણા સિંગવડમાં એક સાહેબે છે ને આવી પોરીને માર નાખી ગળું દબાવી. તે આવું થવું જોઈએ કે નહીં થવું જોઈએ?
એવું નહીં થવું જોઈએ.
ઈ અને આહોની વખત મતલબ સાહેબ હતા એ એવું નહીં કરતેલા એમ કહેવાય. તો મારું એમ કહેવાનું કે આ એક આવી પોરી આવી નહીં ગળું દબાવીને સાહેબે માર નાખી તો આવું નહીં થવું જોઈએ. અને આના વિડીયોના માધ્યમથી હું કહેવા માંગી છે કે આવા સાહેબોને છે ને માર નાખવો જોઈએ, ફાંસીની સજા આલવી જોઈએ કે નહીં આલવી જોઈએ?
એને આલવી જ જોઈએ ને.
પેલા સાહેબ રહ્યો ને સિંગવડનો, એના સાહેબને શું આલવું જોઈએ? ફાંસીની સજા આલવી જોઈએ કે છોડ દેવો જોઈએ?
એને છોડવાનો કાંઈ માર દેવો જોઈએ ફાંસીને.
આ હમારા મતલબ આના એરિયાની અંદર આવા માણસો બધા રે, મતલબ આવા ઘરોમાં રે અને એક મતલબ પોતાનું શાંતિથી જીવન જીવે, ચટણી હાથે રોટલો ખાઈને બી જીવે, પણ કોઈનું ખોટું નહીં કરે. ને બહારના સાહેબો અત્યારે મતલબ નિહાળ ભણાવવાના બહાને આવીને નાની નાની આવી પોરીને રેપ કરીને મારી નાખે. તો અમે આના વિડીયોના માધ્યમથી કહેવા માંગી છે કે આવું નહીં થવું જોઈએ. તમારી વખત આવા કેસ બનતેલા કે બલાત્કાર કરતેલા કે તમારા વિવાહ નાસવા જાય ને બધે નાસે ત્યાં મતલબ આવા કેસ થતેલા?
આવા કેસ ભણતેલું ને ના, એવું નહીં થતેલું, કઈ નહીં થતું.
કઈ નહીં થતેલો. ને હમણે તો ઉદાહરણ નાહી જાય ને ઓલું થાય ને પેલું થાય. આવની વખત મતલબ અસલ જીવન જીવતે એમ માણસ. અને આ એના સાહેબને માર દેવાનો કે નહીં માર દેવાનો?
માર દેવાનું, માર દેવાનું.
હે, પેલો બલાત્કાર પેલી બોહનને કરી એના સાહેબને માર દેવાનો ને?
આમ.
એમને ભોસડીના એને છોકરી હશે તો એની છોકરીને કોઈક એવું કરે તો એને કેવું થાય? એને કંઈક થતો જ નહીં થાય?
સાચી
એની માને કંઈક તકલીફ પડી હોય કે નહીં પડી હોય મોટી કરવામાં કે જન્મ આપવામાં ગમે તેમાં?
આપણી છોકરી આપણે મારી નાખે તો આપણે લાગતું હોય એવું બીજાને પણ લાગે. આવું કર્યા વખતે એને વિચાર કરવો જોઈએ ભોસડીનાને. નાગો છે ને મારી નાખો માદર શોધને, જીવતો જ નહીં રાખવાનો એને.
જો મારી કાકીને એટલો ગુસ્સો આવી રહ્યો ને, અમે જ્યારની વાત કરીને કે કાકી આની નિહાળમાં સોરીને મતલબ આવું કરીને માર નાખી, તેરની મારી કાકી એકલી એકલી હું જ્યારે ભેગો થાઉં ને ત્યારે એવી ગાળીઓ દે એનાને કે વાત મત કરો. જે ગોવિંદ નટ છે એના વિશે મારી કાકી બી ગાળો બોલે છે, એમના નથી બોલતી, એને બી ગુસ્સો આવી રહ્યો. મારી કાકીને બી છોકરી હશે તો એને કે ક્યારેક આપણે બી આવી છોકરીઓ ના છે.
ક્યારેક આપણી છોકરીને પણ એવું કરે કોઈ ત્યાં
એટલે એનું એમ કેવું છે કે જાગો,
જાગો, આને આને કંઈક કરો, આને આમ પડતો મેખો કે આજકાલ આને કર્યું છે તે બીજી વાર બીજો પણ આવું કરે. ભોસડીનો.
એટલે આને ફાંસીની સજા મળી જોઈએ ને.
આને ફાંસીની સજા જરૂર મળવી જોઈએ અને મારી નાખવો જોઈએ.
દેખો જે હમારા ઘરના લોકો
સરકારને પણ કહું છે કે મારી નાખને, છોડવો જ નહીં જોઈએ.
જ્યારની મેં વાત કરી આ લોકોને ત્યારના આ લોકો એટલા ગુસ્સે થઈ રહ્યા કે આવું, તો મેં કીધું ચાલો એક વિડીયોથી તમને બી સમજાડું કે શું કહેવા માંગે છે. બધા લોકોને બહુ ગુસ્સો છે ને આના સાહેબને જ્યાં લુખ્ખો રહ્યો એને ફાંસીની સજા મળી જોઈએ જરૂરથી.